તેરમી જાન્યુઆરી બે હજાર પચીસ, સોમવાર. આજના શુભ સંદેશમાં બે ભાઈઓની બે જોડી ગાલિલના સરોવરમાં માછીમારના કામમાં વ્યસ્ત છે, ત્યારે ત્યાંથી પસાર થતા ઈસુની હકલ પ્રાપ્ત કરે છે. હન્ના મંદિરમાં આવી છે અને ત્યાં જ પ્રભુ તેમના દીકરાનું વરદાન આપશે, એટલે એ જ દીકરાને શિલોમના મંદિરમાં જ પ્રભુની હકલ પ્રાપ્ત થશે. સિમોન, આંદ્રિયા, યાકોબ, યોહાન તો માછીમારો છે. તેઓ વર્ષમાં એકાદ બે વખત જ યરૂશાલેમના મંદિરમાં આવતા હશે. તેમને હકલ કરવા માટે ઈસુ તે ભાઈઓના યરૂશાલેમ આવવાની રાહ ન જોઈ શકે. વળી આ ભાઈઓએ તો માછલાને બદલે હવે માનવીઓને ઈશ્વરના રાજ્ય માટે પકડવાના છે. માટે જ ઈસુ તે ભાઈઓ જ્યાં છે ત્યાં તેમને હકલ કરવા આવી પહોંચે છે.
પ્રસ્તુત કરતા AmrutDhara Don Bosco Animation Centre, Kapadvanj.